અમદાવાદના સેટેલાઇટ વિસ્તારના એક વડીલ પોતાની બેંકમાં ગયા અને ત્યાં 45 લાખ રૂપિયાની એફડી તેઓએ વિડ્રો કરાવી લીધી. એફડી વિડ્રો કરાવી લીધી તેમણે. ત્યારબાદ એમણે એક એકાઉન્ટમાં 45 લાખ રૂપિયા ટ્રાન્સફર કરવા માટેનું ફોર્મ સબમિટ કર્યું. બેંક મેનેજર પાસે ફોર્મ અપ્રુવલ માટે ગયું. મેનેજરે વડીલને બોલાવીને પૂછ્યું કે કાકા, આટલા બધા પૈસા કેમ તમે એફડીને તોડાવી રહ્યા છો? કેમ વિડ્રો કરી રહ્યા છો? કોને ટ્રાન્સફર કરી રહ્યા છો? વડીલને આવા સવાલો સાંભળતા તેમને થયું કે ભાઈ, તમે કેમ આવી વાત કરી રહ્યા છો મારા સાથે કે હું પૈસા ક્યાં વાપરવાનો છું? મારે ઘર લેવું છે બીજું. તો બેંક મેનેજરે પૂછ્યું, ક્યાં રહો છો તમે? વડીલે કીધું, અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં રહું છું, 2 બીએચકેનું ઘર છે, 3 બીએચકે ખરીદવું છે, એટલે એક મામા છે અને પૈસા મોકલવાના છે. બેંક મેનેજરે ફરીવાર કહ્યું કે તમારા મામા સાથે મારી વાત કરાવો. એટલે વડીલે વાત ના કરાવીને કહ્યું, ભાઈ, આપવાના છે. એ જ સમયમાં એ વડીલના મોબાઈલમાં એક કોલ આવે છે. એ કોલ વડીલ ઉઠાવતા ધ્રુજતા ધ્રુજતા થોડી ઘણી વાત કરે છે અને ફોન કટ થઈ જાય છે. બેંક મેનેજરને કંઈક અજુગતું લાગે છે. બેંક મેનેજર તાત્કાલિક એ એકાઉન્ટ જે છે એ બતાવે છે વડીલને અને કહે છે કે તમે જ્યારે ફ્લેટ અમદાવાદમાં ખરીદી રહ્યા છો તો પૈસા ઓરિસ્સાના બેંક એકાઉન્ટમાં અલગ રાજ્યમાં કેમ મોકલી રહ્યા છો? ત્યારે પેલા વડીલને થોડો ડર અનુભવાય છે. બેંક મેનેજર એ એકાઉન્ટની તપાસ કરાવે છે અન્ય એમને એક મિત્રને ફોન કરીને કે આઈસીઆઈસીઆઈ બેંકનો એકાઉન્ટ મને ચેક કરી આપો. જે એકાઉન્ટમાં વડીલ 45 લાખ રૂપિયા નાખવાના હતા એ એકાઉન્ટ 2021થી એક્ટિવ નહોતું, મતલબ એમાં કોઈ જ ટ્રાન્ઝેક્શન નહોતા થયા અને આ એકાઉન્ટ સ્કેમરોનું હતું. એ સ્કેમરો દ્વારા વડીલને 9 દિવસથી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. ડિજિટલ એરેસ્ટ એટલે એ પ્રકારનું એરેસ્ટ હોય છે કે જેમાં વિડીયો કોલમાં સીબીઆઈ, પોલીસ અધિકારીને ઓળખાણ આપવામાં આવે. ખરેખર મિત્રો, આપને જણાવી દઉં કે કાયદામાં આવી કોઈ જોગવાઈ નથી. આ ખાસ ધ્યાન રાખજો, ડિજિટલ એરેસ્ટની આપણા દેશના કોઈ કાયદામાં જોગવાઈ નથી. આ સ્કેમરો દ્વારા ચલાવવામાં આવતો એક ફરજીવાડો છે. વડીલ કહે છે કે મારે પૈસા અમને મોકલવાના હતા અને ત્યારબાદ મેનેજરને ખબર પડી જાય છે કે આખું સ્કેમ છે અને વડીલ આમાં ફસાઈ ગયા છે. તાત્કાલિક મેનેજર પોલીસને જાણ કરે છે, વડીલને પાણી પીવડાવે છે, બેસાડે છે, આશ્વાસન આપે છે કે ચિંતા ના કરશો, અમે છીએ ને તમારી સાથે. અને એક બેંક મેનેજર 45 લાખ રૂપિયા બચાવી લે છે. આ બેંક મેનેજરની સતર્કતાના કારણે એક વ્યક્તિના 45 લાખ રૂપિયા મહેનત.